અઢારમી બેઠક સંકેતવનમાં. સંકેતનો અર્થ જ થાય ઈશારો. સંકેત કરીને ઠાકોરજી બ્રજભક્તોને બોલાવે છે. આ સંકેત વન આજે પણ જ્યારે લીલી પરિક્રમા થાય ને ત્યારે સંકેત વનમાં ઠાકોરજીનો વિવાહ ખેલનો મનોરથ થાય. આજે પણ સાંજે મહાપ્રભુજીના વિવાહ ખેલનો ઉત્સવ કરીશું. સ્વયં બ્રહ્માજીએ અહીંયા રાધાજી અને ઠાકોરજીના વિવાહ ખેલનો મનોરથ કર્યો હતો આ સંકેત વનમાં. એટલે જ્યારે પણ લીલી પરિક્રમા થાય ત્યારે અહીંયા ઠાકોરજી અને સ્વામીજીના વિવાહના ઉત્સવ કરવામાં આવે. જો આપણે ત્યાં તુલસી વિવાહ છે, રૂક્ષ્મણી વિવાહ છે, એ રીતે વ્રજલીલામાં રાધાજી એટલે કે સ્વામીજી અને ઠાકોરજીના વિવાહનો ઉત્સવ પણ માનવામાં આવે છે. પણ પ્રભુ માટે ખેલ છે. ખેલ એટલે લીલા. જેમ હોરી ખેલ એમ વિવાહ ખેલ. અને ખેલનો અર્થ થાય લીલા. પ્રભુ તો લીલા કરે છે. તો સ્વયં બ્રહ્માજીએ ઠાકોરજી અને સ્વામીજીના વિવાહનો ઉત્સવ અહીંયા કરાવ્યો. ઠાકોરજી શ્રી મહાપ્રભુજી સંકેતવનમાં પધાર્યા છે. પધાર્યા, બિરાજમાન થઈને પારાયણ કર્યું છે. છોકરના વૃક્ષ નીચે બિરાજમાન થયા, ભાગવતજીનું પારાયણ કર્યું. અને જ્યારે પારાયણ મહાપ્રભુજી કરતા ત્યારે કોઈ એક સોળસ વર્ષની કોઈ સ્ત્રી સોળે શણગાર સજી રત્ન જડિત ચમર લાવે અને મહાપ્રભુજી પારાયણ કરતા હોય ત્યારે ચમર ઢોરાવે. ચમર, એમ તો ચમરનો આખો પ્રકાર શાસ્ત્રોમાં તો એવું બતાવે છે કે આખા હિમાલયમાં ચમરી નામની ગાય હોય ને એના પૂંછના કેસ હોય અને એ એના દ્વારા જ્યારે એને પકડી રાખો તો આપમેળે કેસ હલે, એવું આખું એક વિધાન ચમરનો બતાવવામાં આવે છે. અને એના બીજા પણ અત્યારના વ્યવહારિક જગતમાં પણ જુદા જુદા મોરછલ અને ચમર આ બે ઠાકોરજી આગળ થતું હોય. તમે જ્યારે ક્યારે પણ હવેલીમાં દર્શન કરવા જાઓ તો એ કોઈ મોરછલ કે મોરના પીછાઓનું આખું એક દંડા જેવું હોય અને ઠાકોરજી આગળ મોરછલ, અને બીજું કેશ હોય શ્વેત અને એને હલાવે એને કહેવાય ચમર. તો એના પણ આખા વિધાનો આપણે ત્યાં બહુ આદિ અને અનાદિ કાલથી ભગવાનના એક ક્રમમાં, જે પૌરાણિક ક્રમમાં આખું એ વિધાન બતાવવામાં આવે છે. તો આવે ને ચમર ઢોરાવે. બધા શિષ્યોએ સેવકોએ જોયું કે આ કોણ આવે છે રોજ. રોકવાનો પ્રયાસ કર્યો તો મહાપ્રભુજી કે એમને રોકતા નહીં, એ બીજું કોઈ નથી, આ સંકેત વનના દેવી છે, સંકેતી દેવી. અને એમનો ઘણા સમયથી મનોરથ હતો કે જ્યારે અમે પારાયણ કરીએ ભાગવતજીનું તો એ સાંભળવા આવે. એમનો મનોરથ આજે પૂરો થયો છે અને સંકેત દેવી પોતે આ ભાગવતજીનું પારાયણ શ્રવણ કરવા આવી રહ્યા છે અને એટલા માટે એમને આવવા દેજો. અને ત્યારથી વૈષ્ણવો એમને આવવા દેતા અને એમને શ્રવણ કરવા દેતા ભાગવતજીનું. તો એમ સંકેત વનમાં આ પ્રકારે મહાપ્રભુજીના પારાયણનું અને બેઠકજીનું ચરિત્ર છે. મહાપ્રભુજીને વંદન કરીએ. બોલો વલ્લભાધીશ.
ધીશ કી જય.
ઓગણીસમી બેઠક નંદગામની.
છ માસ સુધી મહાપ્રભુજી અહીંયા બિરાજ્યા છે આનંદ ગામના બેઠકજીમાં. જો મહાપ્રભુજી કોઈ એક સ્થાન પર છ માસ બિરાજે એટલે બહુ મોટી વાત કહેવાય, કારણ કે મહાપ્રભુજી ભૂતલ ઉપર બાવન વર્ષ બિરાજ્યા. અગિયાર વર્ષ ને બાવન દિવસની લીલા વ્રજમાં ઠાકોરજીએ કરી. તો એ જે બાવન દિવસની લીલા છે એના ગૂઢ અર્થોને પ્રગટાવવા માટે બાવન વર્ષ મહાપ્રભુજી ભૂતલ પર રહ્યા. નંદગામ પાસે પાન સરોવર છે એ અને પાન સરોવરમાં છોકરના વૃક્ષ નીચે મહાપ્રભુજી બિરાજમાન થયા. ભાગવતજીનું પારાયણ શ્રી મહાપ્રભુજીએ કર્યું. ચરિત્ર અનેક પ્રકારના આવે છે. મહાપ્રભુજી પાન સરોવર પર બિરાજેલા છે, ભાગવતજીનું પારાયણ કરી રહ્યા છે. એક મોગલ બાદશાહ ઘોડા પર સવાર થઈને ત્યાંથી નીકળે છે અને એ ઘોડો તરસો થયો છે એટલા માટે મુગલ ત્યાં પાણી પાવા માટે પાન સરોવર પર લાવ્યો અને લાવ્યો ત્યારે જલ પીધું એ ઘોડાએ, અને જ્યાં પાન સરોવરનું જલ પીધું અને એટલો વ્યાકુળ થઈને તડપવા લાગ્યો એ ઘોડો, જાણે એના પ્રાણ છૂટી જશે. તડપતા તડપતા છેલ્લા શ્વાસ લેતા એ ઘોડાએ મહાપ્રભુજી તરફ દ્રષ્ટિ કરી અને દ્રષ્ટિ કરી એટલે મહાપ્રભુજીએ મસ્તક હલાવ્યું અને જ્યાં મસ્તક હલાવ્યું ત્યાં જ એના પ્રાણ છૂટી ગયા. છૂટી ગયા. બધા સેવકો જોઈ રહ્યા હતા આ ઘટનાને. બધાને આશ્ચર્ય થયું કે આના પ્રાણ છૂટી રહ્યા છે ને મહાપ્રભુજી મસ્તક કેમ હલાવ્યું? શંકા ગઈ એટલે આવીને વિનંતી કરી કે જયરાજ, એ ઘોડો કોણ હતો? પાન કરતાની સાથે એના પ્રાણ છૂટી ગયા. ત્યારે મહાપ્રભુજી એ જેટલા બેઠા હતા એમને દિવ્ય દ્રષ્ટિ આપી, કહ્યું દર્શન કરો. અને જ્યાં જોયું ત્યાં પ્રાણ છૂટતા ઘોડો ચતુર્ભુજ રૂપ બની ગયો અને ચતુર્ભુજ રૂપ બની અને ગોલોક ધામમાં એનો નિવાસ થયો. બધા આશ્ચર્યથી જોઈ રહ્યા છે. જે એનો માલિક હતો એ મુગલ પણ એને જોતો હતો અને જોયું કે આ મહાપ્રભુજીના છેલ્લી ઘડીએ દર્શન કરતા સાથે દર્શન કરવા માત્રથી જાણે એને સારૂપ્ય મુક્તિ મળી ગઈ હોય એ રીતે ગોલોક ધામમાં એની પ્રાપ્તિ થઈ ગઈ. ત્યારે એ મુગલને થયું કે આ કોઈ દિવ્ય આચાર્ય લાગે છે, આ કોઈ સાધારણ મનુષ્ય નથી, સાક્ષાત ભગવત અવતાર લાગે છે. અને ત્યારે ચરણોમાં પડીને કહ્યું, મને આપનો સેવક કરો, મને આપ શરણમાં લો. ત્યારે મહાપ્રભુજીએ કહ્યું કે અમે તમારે તમારે શરણ શરણમાં નહીં લઈએ, પણ અમારા પુત્ર શ્રી ગુસાઈજી જ્યારે બીજા જન્મ તમે લેશો અને અમારા પુત્ર ગુસાઈજીનો મેળાપ થશે, એ તમને બ્રહ્મ સંબંધ આપીને શરણે લેશે, કારણ કે આ જન્મમાં તમારો અધિકાર નથી. મહાપ્રભુજીના વચન. મુગલનો દેહ પડ્યો અને જામનગર નવાનગરમાં એક મોચીને ત્યાં એનો જન્મ થયો અને એનું નામ સવજીભાઈ. મોચીને ત્યાં જન્મ થયો એટલે ચામડાનું કામ કરે.
પશુઓની હિંસા કરે, ચામડો લાવે અને ચામડામાંથી બધા વસ્તુઓ બનાવે. એકવાર જામનગરમાં ગુસાઈજી પધાર્યા. ગુસાઈજી પધાર્યા અને ગુસાઈજીના દર્શન કરતા જ પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે દર્શન થયા. શરણમાં આવ્યો ને કહ્યું, મને આપ શરણમાં લો, સેવક બનાવો, બ્રહ્મ સંબંધ આપો. ગુસાઈજીએ કહ્યું, તું જીવ હિંસા કરે છે, વચન આપ કે કોઈ જીવની હિંસા નહીં કરે. વચને બંધાયો, આપણે વચન આપું છું કે આજ પછી કોઈ જીવની હિંસા નહીં કરું, એક આદર્શ વૈષ્ણવના નિયમો પાળીને જીવીશ. અને જ્યારે વચન આપ્યું ત્યારે ગુસાઈજી એને બ્રહ્મ સંબંધ આપ્યો. અને બ્રહ્મ સંબંધ આપ્યો એવી બુદ્ધિ એની શુદ્ધ થઈ ગઈ, એ બ્રાહ્મણની જેમ રહેવા લાગ્યો, આદર્શ વૈષ્ણવના બધા જ નિયમો પાળવા લાગ્યો. અને ગામના બધા બ્રાહ્મણોને ઈર્ષા થઈ કે આ એક સાધારણ ચમાર અને બ્રાહ્મણની જેમ રહે છે. જઈને ફરિયાદ કરી રાજાને કે આ જુવાની મજાલ જોવાની હિંમત તો જુઓ, સાધારણ એક ચમાર છે અને બ્રાહ્મણની જેમ રહે છે. શાસ્ત્ર એમ કહે છે, રાજાને સમજાવવા લાગ્યા બ્રાહ્મણો અને કહેવા લાગ્યા, શાસ્ત્ર એમ કહે છે કે બ્રાહ્મણ શૂદ્રની જેમ રહી શકે, પણ શૂદ્ર બ્રાહ્મણની જેમ કેમ રહી શકે? આ બ્રાહ્મણના જેવા રીતિ રિવાજો કેમ કરી શકે? દૂધમાંથી છાશ થાય પણ છાશમાંથી દૂધ ન બને. અનેક પ્રકારના તર્ક કુતર્કો આપી અને રાજાના મનમાં એવું ઘુસાડી દીધું કે આ ખોટું કામ કરી રહ્યો છે. એટલે રાજાએ એ સવજીભાઈને બોલાવ્યો, ચમારને બોલાવીને ઉભા રાખ્યા, કહ્યું ગામના બધા જ બ્રાહ્મણો એમ કહી રહ્યા છે કે દૂધમાંથી છાશ થાય પણ છાશમાંથી પાછું દૂધ ન બને. ત્યારે પેલા વૈષ્ણવે કહ્યું, જો ગુરુની કૃપા થાય ને તો છાશનું દૂધ થઈ જાય.
જય
અચ્છા, તો સાબિત કરીને બતાવો, પ્રમાણ કરીને આપ. કહ્યું કે લાવ દૂધ મંગાવો, છાશ પ્રમાણ કરીને બતાવું. છાશનો લોટો મંગાવ્યો, હાથમાં લીધી છાશનો લોટો અને મનોમન ગુસાઈજીનું સ્મરણ કરે છે, એ ગુસાઈજી પરમ કૃપાલ, એ પરમ દયાલ ગુસાઈજી, જો સાચા અર્થમાં આપે મારું બ્રહ્મ સંબંધ કરાવ્યું હોય, સાચા અર્થમાં ઠાકોરજી મારો સ્વીકાર કર્યો હોય, આપે સાચા અર્થમાં મારા ઉપર કૃપા કરી હોય, તો આ સર્વ લોકોને પ્રમાણ આપી દો. અને ઇતિહાસ એમ લખે છે કે જ્યારે લોટો આપ્યો રાજાને અને એણે ઘૂંટડો પીધો તો એ ખાટી છાશ મીઠું મધ જેવું દૂધ બની ગયું.
જય
અને કહ્યું, જો ગુરુની કૃપા શ્રી વિઠ્ઠલનાથ વિચારે રે, તેને પ્રગટ પદાર્થ ચારે રે. ગુસાઈજી જેના પર કૃપા કરે એના માટે શું અસંભવ થાય? અને પ્રમાણિત કરીને બતાવ્યું કે ગુરુની કૃપા થાય તો એક શુદ્ર બ્રાહ્મણ બની જાય, છાશ પણ દૂધ બની જાય. એવી કૃપા અહીંયા મહાપ્રભુજી આ પાન સરોવર પર, આ મુગલ પર કરી. અહીંયા મહાપ્રભુજી બિરાજ્યા છે અને બિરાજીને ભાગવતજીના પારાયણ કર્યા છે. ઓગણીસમી બેઠક નંદગાંવની, મહાપ્રભુજીને વંદન કરીએ. બોલો વલ્લભાધીશ.
ધીશ કી જય.
વીસમી બેઠક કોકિલાવનની. મહાપ્રભુજી એક મહિના સુધી અહીંયા કોકિલાવનમાં બિરાજ્યા, ભાગવતજીના નિત્ય પારાયણ કર્યા છે. ચતુરા નાગા હજારો સાધુઓને લઈને અહીંયા મહાપ્રભુજી પાસે પધાર્યા છે. નાગા સાધુઓ અહીંયા ગીચ ઝાડીઓ હતી, જ્યાં ટોળના ઘના અને એમાં એવી ઘની કાંટાની ઝાડીઓમાં રહેતા અને જ્યારે જરૂર પડે ત્યારે ધર્મ માટે યુદ્ધ કરતા. એવા નાગા સાધુઓનો આખો સંપ્રદાય અને આખું ટોળું હતું. જ્યારે જ્યારે ધર્મની રક્ષાની જરૂર પડે ત્યારે એ લોકો બહાર આવે અને ત્યાં સુધી બધી ઝાડીઓમાં છુપાઈ જાય. આજે પણ આપણે ગિરનાર આદિમાં જોઈએ છે, જ્યારે શિવરાત્રી આદિ આવે ત્યારે જ એ લોકો બહાર આવે ને પછી બધા જ એ ઝાડીઓમાં નિવાસ કરતા. એ રીતે વ્રજમાં આ નાગા સાધુઓ ત્યાં રહેતા અને એમના જે મહંત હતા એ ચતુરા, એમનું નામ. જ્યાં મહાપ્રભુજી પાસે આવ્યા, હજારો સાધુઓને લઈને આવ્યા અને કહેવા લાગ્યા કે આપ કૃપા કરીને અમારા સમગ્ર સાધુ મંડળને ભોજન કરાવો. મહાપ્રભુજીએ કહ્યું ઠીક છે. કૃષ્ણદાસ મેઘનને કહ્યું કે જાઓ પાંચ શેર દૂધ લઈને આવો ગામમાંથી. અને દૂધ લઈને આવ્યા અને વાસુદેવદાસ છકડાને કહ્યું કે તમે ખીર બનાવો. ખીર બનાવવાની શરૂઆત કરી અને મહાપ્રભુજી ત્યાં પધાર્યા અને પોતાની કૃપા દ્રષ્ટિ કરી. કહ્યું કે આ પાંચ શેર ખીરમાં બધા કેમ જમશે? પણ મહાપ્રભુજીની કૃપા દ્રષ્ટિ થઈ અને જે વસ્તુ ઉપર કૃપા થાય ને એ અખૂટ બની જાય, એ અક્ષય બની જાય, એ પાત્ર અક્ષય બની જાય અને વસ્તુ અખૂટ બની જાય અને જીવ અમર બની જાય. જો જેના પર કૃપા દ્રષ્ટિ થઈ જાય પ્રભુની કે ગુરુની, પછી એ નાશવંત નથી રહેતું, પછી એ લૌકિક નથી રહેતું, પછી અલૌકિક બની જાય છે.
જય.
આજે પણ સૌરાષ્ટ્ર આદિમાં એ રિવાજ છે કે જ્યારે પણ વૈષ્ણવના મહાપ્રસાદની તૈયારી થતી હોય ને ત્યારે એ ગામમાં જે વલ્લભકુલ જે એમના અધ્યક્ષતામાં મનોરથ થતો હોય એમને બોલાવીને એના ઉપર દ્રષ્ટિ કરાવવામાં આવે કે આ દ્રષ્ટિ કરવા પધારો, અને જે જે વસ્તુઓ સાજીને રાખી હોય એના પર દ્રષ્ટિ કરાવવામાં આવે અને એનો ભાવ એ હોય કે ગુરુની દ્રષ્ટિ પડશે ને તો આ અખૂટ બની જશે, દ્રષ્ટિ માત્રથી એ પ્રસાદી બની જશે. એવો એક ભાવ આપણે ત્યાં આજે પણ સૌરાષ્ટ્રમાં એ પ્રણાલિકામાં છે. તો ગુસાઈજીએ દ્રષ્ટિ, મહાપ્રભુજી દ્રષ્ટિ કરી અને પછી તો હજારો સાધુઓ હતા, ખીર ખાતા જાય ખાતા જાય ખાતા જાય, પણ પાત્ર જાણે અક્ષય બની ગયું અને બધા તૃપ્ત થઈ ગયા. થોય આખું ખીર તપેલો ભરીને બચી. ત્યારે મહાપ્રભુજીએ કહ્યું કેવલ સાધુઓને નહીં, આ કોકિલા વનમાં જેટલા મોર છે, વાંદરાઓ છે, પશુ પંખીઓ છે, બધાને ખવડાવી અને બધાને પ્રસાદી ખીર લેવડાવી છે. એવી મહાપ્રભુજીએ મહોદારપણાની લીલા કરી છે. મહાપ્રભુજી એવી કૃપા કરી છે. ચતુરા નાગા આવ્યા મહાપ્રભુજી પાસે ને કહ્યું કે મને શરણે લો, આપનો શિષ્ય બનાવો. જો આ ચતુરા નાગાનો ઉત્સવ આપણે ત્યાં આવે છે, જેને કંકોડા તેરસ કહીને આપણે કહીએ છીએ. શ્રાવણ માસમાં એ કંકોડા તેરસ આવે. જ્યારે શ્રીનાથજી બાબા બળદગાડા પર સવાર થઈને પધાર્યા. કારણ કે જ્યારે મંદિરો તોડી રહ્યા હતા અને યવનોનો આક્ર આક્રમણ થઈ રહ્યા હતા અને એ સમય થયું કે શ્રીનાથજી બાબાને ક્યાં પધરાવવા, ત્યારે ટોડના ઘનામાં આ ચતુરા નાગા આદિ પોતાના સાધુઓ સાથે રહેતા અને શ્રીનાથજી બાબા પધાર્યા. ભોગ ધરવા માટે બીજી તો કોઈ સામગ્રી હતી નહીં, ત્યારે ઝાડીમાંથી કંકોડાઓ તોડીને લાવ્યા. આજે પણ કંકોડા ઉગતા હોય ઝાડીમાં તમે જુઓ તો બહુ કાંટાળી ઝાડી હોય, બહુ ઘનું હોય, અને કંકોડા તોડીને લાવ્યા અને એનું શાક સિદ્ધ કરીને આરોગાવ્યું, શીરો સિદ્ધ કરીને આરોગાવ્યું અને એને કંકોડા તેરસ કહેવામાં આવે છે. ભાવે તો હે ટોડકો ઘનો એ પદ કુંભનદાસજી એ સમયે ગાયો છે. અનેક અનેક આખા શ્રીનાથજી બાબાના ચરિત્રમાં ઇતિહાસ આવે છે. તો એ ચતુરા નાગા જ્યારે મહાપ્રભુજીને વિનંતી કરી છે કે મને સેવક કરો, ત્યારે મહાપ્રભુજી આજ્ઞા કરી, અમે નહીં પણ અમારા જે પ્રપૌત્ર ગોકુલનાથજી આવશે એમના તમે સેવક થજો. એમણે તો કહ્યું કે એટલું આયુષ્ય હું ક્યાં જીવીશ? ત્યારે મહાપ્રભુજીએ કહ્યું તમે દોઢસો વર્ષનું આયુષ્ય ભોગવશો, અત્યારે ચાલીસ વર્ષના છો અને એકસો ને દસ વર્ષની વાર છે. અને જ્યારે ગોકુલનાથજીએ કંઠી આદિની રક્ષા કરી ત્યારે આ ચતુરા નાગા અને એમના સાધુઓ એમની સાથે જોડાયા હતા અને ગોકુલનાથજીના સેવક થયા હતા, એવો આખો ઇતિહાસ મળે છે. તો મહાપ્રભુજી તો પોતે ત્રિકાળ જ્ઞાની છે, ભવિષ્યમાં શું થવાનું છે, કેવો સમય આવવાનો છે, મહાપ્રભુજી બધું જ જાણે છે. અને એટલા માટે એ સમયે મહાપ્રભુજી એવી આજ્ઞા કરી અને આવી લીલા આ સ્થાન ઉપર થઈ. અહીંયા ચતુરા નાગાના ચરિત્રની કથાઓ કહેવામાં આવે છે કે ચતુરા નાગા એટલા બધા શ્રીનાથજીમાં આસક્ત હતા કે જ્યારે મંદિર બનાવ્યું ગિરિરાજજીની ઉપર ત્યારે રોજ શૃંગારના દર્શન કરવા માટે જતા, પણ જટાઓ લાંબી લાંબીને નાગા સાધુ એકવાર ઝાડીઓમાંથી જતા હતા અને એમની જટા ફસાઈ ગઈ અને એવી ફસાઈ ગઈ, કાઢવાની કોશિશ કરે કાઢવાની કોશિશ કરે, એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ ભૂખ્યા તરસા ત્યાં ઊભા છે. હવે તો શ્રીનાથજીથી સહન ન થયું અને શ્રીનાથજી મંદિરેથી દોડતા આવ્યા અને ચતુરા નાગાની જટા કાઢી અને એમને છોડાવ્યા અને સામેથી આવીને દર્શન એમને આપ્યા છે. એવી લીલાના વર્ણન આ ચતુરા નાગાના સાધુના જીવન ચરિત્રમાં વર્ણિત કરવામાં આવે છે. તો આ કોકિલાવનમાં શ્રી મહાપ્રભુજી આ રીતે કૃપા કરી. મહાપ્રભુજી કોકિલાવનમાં બિરાજતા બેઠકજીમાં આપણે દંડવત કરીએ. બોલો વલ્લભાધીશ કી જય.
ધીશ કી જય.
એકવીસમી બેઠકજી ભાંડીરવનમાં, ભાંડીરવનમાં શ્રી મહાપ્રભુજી બિરાજ્યા. સાત દિવસ સુધી ભાગવતજીનું પારાયણ કર્યું. ત્યાં એક મહંત રહેતા, વ્યાસતીર્થ નામના, બહુ મોટો મઠ એમનો. અને મહાપ્રભુજીના પ્રબલ પ્રતાપને જ્યારે સાંભળ્યો અને કહ્યું કે આવા વિદ્વાન અને આવા સાક્ષાત પ્રભુનો અવતાર હોય એવા આચાર્ય છે, ત્યારે આવ્યા મહાપ્રભુજી પાસે અને આવીને વાત કરવા લાગ્યા કે મેં આપને જોયા છે, આપના વિશે ઘણું સાંભળ્યું છે, હું મારા ઉત્તરાધિકારીને શોધી રહ્યો છું. આટલો મોટો મારો સંપ્રદાય છે, આટલો મોટો મારો મઠ છે, આટલા લાખો રૂપિયા મારી પાસે છે, એક લાખ મારા શિષ્યો છે, અને હું ઈચ્છું છું કે તમે અમારા સંપ્રદાયના આચાર્ય બનો. એક વસ્તુ યાદ રાખો વૈષ્ણવો, પ્રભુ પાસે જઈને ક્યારે પણ પોતાનું લૌકિક સામર્થ્યની તાકાત બતાવવાની કોશિશ નહીં કરવી. અલૌકિક સ્થાનોમાં જઈ પોતાના લૌકિક સામર્થ્યનો લાભ લેવાનો પ્રયાસ નહીં કરવો, કારણ કે પ્રભુ માટે કાંઈ નથી. પ્રભુ પાસે જાઓ ત્યારે આપણું એક જ સાધન છે, અને એ આપણી દીનતા અને આપણો ભાવ.
જય
પ્રભુ ક્યારે પણ આપણા લૌકિક સામર્થ્યથી પ્રસન્ન થતા નથી. એટલે આપણા લૌકિક સામર્થ્ય, પદ, સત્તા, પ્રતિષ્ઠા એનાથી ગુરુ અને પ્રભુને પ્રભાવિત કરવાની કોશિશ નહીં કરવી, નહીં તો ખોટા પડશો, પાછા પડશો, નુકસાન કરી બેસશો. ક્યારે પણ ત્યાં પોતાનું લૌકિક સામર્થ્ય નહીં બતાવો, ત્યાં તો હંમેશા દીનતાનો, કારણ કે પ્રભુ લૌકિક સામર્થ્યથી પસંદ નથી થતા, અલૌકિક ભાવથી પ્રસન્ન થાય છે. ચપ્પલની સાથે પોતાનું બધું સામર્થ્ય મૂકી દેવું, અંદર તો એક વૈષ્ણવ બનીને જ જવું, એક ભક્ત બનીને, ઠાકોરજી સામે કોઈ શ્રેષ્ઠ અને સફળ વ્યક્તિ બનીને ઊભા નહીં રહેવું, દૈન્ય વૈષ્ણવ બનીને ઊભા રહેવું, તો જ પ્રભુની કૃપાના અધિકારી બની શકીશું.
જય
નહીં તો બધું ગુમાવીને આવીશું. પ્રભુ પાસે મેળવવા જવું છે કે ગુમાવવા જવું છે એ આપણે નક્કી કરવાનું. જો આપણને ઠાકોરજીએ વૈષ્ણવ બનાવ્યા, અને કહેવાય છે કે વૈષ્ણવ બનવાથી નવો જન્મ થાય છે ને, નવો જન્મ થાય એટલે કે બ્રહ્મ સંબંધિત આપણો નવો જન્મ. હવે તમે અત્યારે જે રીતે જીવી રહ્યા છો અને તમને ગયા જન્મનું યાદ આવે, બધું જ યાદ આવી જાય. આ મારા સાસુ હતા, આ મારા સસરા હતા, આ મારા પતિ હતા, આ મારા ભાઈ હતા, આ મારી પત્ની હતી, આ મારા હતા. અત્યારે તમને યાદ આવે તો એ ગયા જન્મ પ્રમાણે જીવવા જાઓ તો તમને શાંતિ લાગે કે નવા જન્મ પ્રમાણે જીવો તો તમને સહેલું લાગે? તમે કહે જે જે આ જન્મના જ સાસુ ઘણા છે. આ તો હસવાની વાત છે બધાને તો બહેનો તો ભાગ્યશાળી હોય કે એમને બે બે માં મળતી હોય છે. તો જે વાત કરું છું, તમને ગયા જન્મનું યાદ આવે ને એ પ્રમાણે જીવવું સારું લાગે કે આ જન્મ પ્રમાણે? આ જન્મ પ્રમાણે. એમ થાય કે એ બધું તો પતી ગયું, પાછું ક્યાં પાછો નવા ટેન્શન ઉભા કરો. એમ તમે બ્રહ્મ સંબંધ લીધું તો તમારે શાંતિથી જીવવા માટે ગયા જન્મ પ્રમાણે જીવવું જોઈએ કે નવા જન્મ પ્રમાણે? એટલે કે વૈષ્ણવ બનીને ને વૈષ્ણવ બનીને જીવો તો વધારે શાંતિ લાગે. પણ આપણે કઈ રીતે જીવીએ છે? ગયા જન્મ પ્રમાણે. ઘરે જઈને ચિંતન કરજો.
તો અહીંયા તો નવો જન્મ થાય છે. વાર્તા સાહિત્યમાં તો અનેક પ્રમાણ અને ઘણી બધી કથાઓ છે. મારે હમણાં બેઠક ચરિત્ર ગાવું છે એટલે એમાં જતો નથી. તો અહીંયા મહાપ્રભુજી પાસે આવ્યા વ્યાસતીર્થ અને પોતાના અલૌકિક સ્થાનમાં બેઠા છે, કોઈ સંપ્રદાયના મહંત છે અને બતાવે છે લૌકિક સામર્થ્ય. ખરેખર તો એમણે વાત એવી કરવી જોઈએ કે આવી પરંપરા, આવી દિવ્ય પરંપરા, આવા ભગવત સ્વરૂપો, આવી ઉપાસનાનો ક્રમ આપણે ત્યાં છે. અલૌકિક જનો પાસે જઈ અલૌકિક વાતો થવી જોઈએ, ત્યારે લૌકિક સામર્થ્ય ન બતાવવાનું હોય. એમની આગળ આપણું શું સામર્થ્ય? તમે લાખો પાઉન્ડ લઈને ચંદ્રમા ઉપર જાઓ, એક એક કામ લાગે? તો ખાલી ચંદ્રમા સુધી કામ નથી લાગતું તો ગોલોકમાં શું કામ લાગવાનું? હા, ઠાકોરજીએ મોકો આપ્યો હોય, સાધન આપ્યા હોય તો આ ભૂતલ પર કામ લાગી શકે. અહીંયા તમે ઘણા બધા સત્કર્મો અને પુણ્યો કરી શકો. તો જે વાત કરી રહ્યો છું, મહાપ્રભુજીને આવું બધું બતાવ્યું એટલે મહાપ્રભુજી મૌન થઈ ગયા. એમણે કહ્યું કે હું કાલે જવાબ આપીશ તમને. આચાર્ય ચરણ છે ને, અને જે જે મહાપુરુષો હોય એકદમથી કોઈનું મન ન તોડે, કોઈના મનને ભાંગે નહીં, કોઈનું અપમાન ન કરે. સીધું કોઈને મોઢા પર ના કહી દેવી એ પણ એક અપમાન કહ્યું છે. ના કહેતા અને હા કહેતા આ બંને આવડવું જોઈએ. આપણી નામાં પણ એટલી મધુરતા હોય કે હા જેવી લાગે, એ રીતે ના પાડે. મહાપ્રભુજી એક મૌન રહ્યા અને કહ્યું કાલે આવજો, કાલે અમે તમને જવાબ આપીશું. અને પેલા વ્યાસ તીર્થો રાતના પોતાની મઠમાં ગયા અને સૂતા હતા, એટલામાં વિષ્ણુના દૂતો ગદાઓ લઈને આવ્યા, મગદલ લઈને આવ્યા અને મારવા લાગ્યા મહંતને. પેલાને સમજાવ્યું પણ મારો છો કેમ? અને મારે જાય, મારે જાય, મારે જાય, સમજમાં ના આવી. અને જ્યારે મારીને ગયા ત્યારે એમને થયું કે આવા ઈશ્વરના સાક્ષાત અવતાર છે એવા મહાપુરુષ પાસે જઈ મેં આવી લૌકિક આકર્ષણો એમને આપ્યા, એવી ટૂંકમાં લૌકિક ભાષામાં કહું તો કે આવી લાલચો આપવાની કોશિશ કરી. જેણે શ્રીજીને વશ કરી લીધા હોય એ સંસારની કઈ વસ્તુથી વશ થવાના? જેને વશમાં ભગવાન થઈ ગયા હોય એ સંસારના વશમાં થવાના? આ મારી ભૂલ થઈ છે. અને હોશિયાર વ્યક્તિ એ છે જેને એની ભૂલ સમજાય છે અને ખેલદિલીપૂર્વક જે સ્વીકારી શકે છે. જીવનની સૌથી મોટી ભૂલ એ જ છે કે જીવનમાં થયેલી ભૂલોનું ભાન ન થવું, એ જ સૌથી મોટી ભૂલ છે. હું તો ખોટો હોઉં જ નહીં, હું તો આમ કરું જ નહીં, મારાથી તો થાય જ નહીં. અરે માણસ છે, ભૂલ થાય. જેનાથી ભૂલ ન થઈ હોય જિંદગીભર એ આશ્ચર્યની વાત છે. ભૂલ થવી આશ્ચર્યની વાત નથી. માણસ તો ભૂલથી ભરેલો જ છે, એમાં ક્યાં કઈ આશ્ચર્ય છે? માણસ છે એટલે થાય, માણસ ન હોત તો ન થાત.
અહીંયા ભૂલ સમજાઈ, મહાપ્રભુજી પાસે આવ્યા અને ક્ષમા માંગી. મેં મારા લૌકિક સામર્થ્ય આપને બતાવવાની કોશિશ કરી. આપણે ત્યાં વાર્તા સાહિત્યમાં રાણીનો એ પ્રસંગ આવે છે ને કે શ્રીનાથજીના દર્શન કરવા તો જઉં, પણ મારું છત્ર, ચમર, પડદો બધું લઈને જઈશ. મહાપ્રભુજી કહે ઠીક છે જાઓ, પણ આ શ્રીનાથજી બાબા કોઈનું ચલાવી લે? અને હું દર્શન કરતી હોઉં ત્યારે બીજા કોઈ દર્શનમાં ના જોઈએ. અંદર પ્રવેશ તો કરાવ્યો, દ્વાર બંધ કર્યા અને બહાર અનેક વૈષ્ણવની ભીડ હતી. ઠાકોરજીએ બીજું રૂપ લીધું ને સાંકળ ખોલી દીધી. એવી ભીડ આવી કે છત્ર ચમર તો શું, એક એક કપડું શરીરમાં ના રહ્યું. ત્યારે ભૂલ સમજાઈ કે આ તો મારો અપરાધ થયો. શ્રીજી આગળ મારું લૌકિક સામર્થ્ય બતાવવાની કોશિશ કરી. લૌકિક એ જ્યાં ચાલતું હોય ત્યાં વપરાય. પ્રભુ પરમ અલૌકિક છે. ક્યારે પણ અલૌકિક સ્થાનમાં જઈ અલૌકિક વ્યક્તિ આગળ અને પ્રભુ આગળ પોતાના લૌકિક સામર્થ્ય બતાવવાની કોશિશ ન કરતા. ત્યાં તમારી દીનતા અને તમારો ભાવ એ જ તમારું ધન છે.
જય હો.
આપણે ત્યાં કહ્યું કે ભાવ નિધિ છે, ભાવ ધન છે આપણું, અને એ જ ધન ત્યાં ચાલી શકે છે. જેટલી દીનતા, જેટલું દૈન્ય, એટલી જ આપણી શિરમોરતા, એટલી જ આપણા ભક્તની ઊંચાઈ. અને એ ઊંચાઈને સર કરશો તો સાચા અર્થમાં ઠાકોરજીની કૃપાના અધિકારી થશો.
જય.
બાકી લૌકિક વિચાર લઈને અલૌકિક સ્થાનમાં જશો તો લૌકિક જ પામીને આવશો. જે સ્થાનમાં અલૌકિક મેળવવાનું હોય ત્યાં પણ લૌકિક ઈચ્છા રાખવી, આનાથી મોટી કોઈ મૂર્ખતા નથી. દુનિયામાં એક જગ્યા તો છોડો કે જ્યાં કેવલ ભક્ત બનીને જઈ શકો, જ્યાં બધી જ અહમતા, મમતા, અહંકાર, રાગ, દ્વેષ, ક્લેશ બધું મૂકીને જઈ શકો. બાકી બધે તો લઈને જ જઈએ છે, ત્યાં વાંધોય નથી, લઈને જાઓ, પણ એક જગ્યા મૂકી દો અને એ છે ઠાકોરજીનું ઘર, પ્રભુની પ્રભુની હવેલી, ગુરુનું ઘર. આ બધા સ્થાનો એવા છે કે જ્યાં બધું લઈ જશો તો તમને જ નુકસાન થશે. આપણે જ આપણું નુકસાન કરીને પાછા આવીશું. ઘણીવાર છે ને બીજાને જોઈને આપણને રાગ દ્વેષ જાગે, ઓ પેલાને તો આગળ કર્યા, હું રહી ગયો. નહીં તો એને આગળ જતો જોઈને આપણને એ ન જાત તો આપણને વિચારે ના આવે. જો આ રાગ દ્વેષ પેદા ક્યાંથી થાય છે? આ બધા દ્રશ્યો જોઈને. એટલે બીજાનો લાભ આપણી ઈર્ષાનું કારણ કેમ બને? ઉલટાનું એમ થવું જોઈએ, સારું થયું આને દર્શન થઈ ગયા, આ તો ક્યારેય નથી આવતો, હું તો રોજ હવેલી આવું છું. આપણો વિચાર કેવો હોવો જોઈએ? હું તો રોજ જઈ શકું છું, આ તો ક્યારેય નથી આવતો, એને જવું નહીં. તો ઘણીવાર બીજાના સન્માન થતા જોઈ ઘણાને ખોટું લાગી જાય, એનું તો કોઈ અપમાન કર્યું ના હોય. પણ આજનો માણસ એવો છે કે કોઈનું સન્માન થતું નથી જોઈ શકતો, કોઈને માને નથી આપી શકતો. હું તો હંમેશા કહું, હવેલી એ ઠાકોરજીનું ઘર છે અને આવનારા વૈષ્ણવ એ ઠાકોરજીના મહેમાન છે.
અને આપણે તો દાસ છીએ ઠાકોરજીના. આપણા માલિકનો કોઈ મહેમાન આવે તો આપણે કેટલો આદર સત્કારથી એને સ્વાગત કરવાનું. બસ એ જ વિચાર આપણા સર્વ કાર્યકર્તાઓમાં, આપણી આખી ટીમમાં હોવા જોઈએ. આ આપણા ઠાકોરજીના મહેમાન. આએ મેરે નંદ નંદન કે પ્યારે, માલા તિલક મનોહર બાનો ત્રિભુવન કે ઉજિયારે.
જય
મારા ઠાકોરજીના વાલા વૈષ્ણવ આવ્યા છે. આવો ભાવ, આવો વિચાર, જ્યારે ઉચ્ચ વિચાર, શ્રેષ્ઠ વિચાર લઈને આપણે જઈએ છીએ ને, ત્યારે નાના સાધનોથી પણ બહુ મોટી સેવા થઈ શકે છે. ખાલી આવનારા વૈષ્ણવ તમે આપણે એટલું આવો આવો વૈષ્ણવ આવો, ખાલી આટલું સ્વાગત કરી દો તોય તમારી બહુ મોટી સેવા થઈ ગઈ. કારણ કે આટલું બોલવાથી ઠાકોરજી તમારા ઉપર બહુ રાજી થઈ ગયા, આટલું જ બોલવાથી. કારણ પ્રભુના ભક્તોનું તમે સ્વાગત કર્યું છે. ભક્તોની આગતા સ્વાગતા આપણે જેટલી કઈ ખાલી શબ્દો દ્વારા સ્વાગત થઈ શકે છે. અને આવું જ્યારે વ્યવહાર આપણો થાય ત્યારે ઠાકોરજી કેટલા રાજી થાય. તો આમ ભૂલ સમજાઈ છે. અને આ રીતે ભાંડેર વનમાં મહાપ્રભુજીએ બિરાજી સાત દિવસ ભાગવતજીનું પારાયણ કર્યું છે. આગળ બાવીસમી બેઠકજી માન સરોવરની, ત્યાં મહાપ્રભુજીને દંડવત કરીએ. બોલો વલ્લભાધીશ.
ધીશ કી જય.
એક દિવસ મહાપ્રભુજી રોજ પોઢે અને દમલાજી ચરણ સેવા કરીને પાછા પડી જાય, સુઈ જાય. એકવાર રાત્રિના સમયે અહીંયા દમલાજી જાગ્યા તો મહાપ્રભુજીને જોયા નહીં સૈયાજીમાં. થયું, અરે શ્રી વલ્લભ ક્યાં પધારી ગયા? અને એક મુહૂર્ત પછી મહાપ્રભુજી પધાર્યા, એક ઘડી પછી પધાર્યા. પૂછ્યું, શ્રી વલ્લભ આપ આવી અડધી રાત્રિમાં ક્યાં પધાર્યા હતા? ત્યારે મહાપ્રભુજીએ કહ્યું કે આજે રાસ શરૂ કરવામાં બહુ અવેર થઈ ગઈ. કેમ? આજે ઠાકોરજી અને સ્વામીજીએ એવું માન ધર્યું કે બધા જ ગોપીજનો મનાવી મનાવીને થાકી ગયા, પણ કેમે કરીને સ્વામીજી માનતા જ નહોતા. અને ત્યારે વ્રજભક્તોએ મને વિનંતી કરી અને ત્યારે હું ગયો હતો સ્વામીજીને મનાવવા માટે. અને ઠાકોરજી અને સ્વામીજી બંનેનું માન દૂર કર્યું અને બંનેનો મેળાપ કરાવ્યો અને પછી હું પાછો આવ્યો, એટલે બંનેને મનાવવા માટે ગયો. અને જ્યાં આવી વાત કરી અને આજે શ્રી મહાપ્રભુજીના મુખારવિંદમાં અલૌકિક તેજ દેખાઈ રહ્યો હતો. દમલાજી જ્યારે પ્રભુ વલ્લભના મુખારવિંદને જોયું, ચકિત થઈ ગયા. સાક્ષાત પ્રભુ અને સાક્ષાત સ્વામીજી બંને શ્રી વલ્લભની ભીતર વિરાજેલા છે. આમ આ પાન માન આ માન સરોવરમાં મહાપ્રભુજીએ માન દૂર કર્યું ઠાકોરજી અને સ્વામીજીનું. પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે મહાપ્રભુજીએ દર્શન આપ્યા અને નિકુંજમાં આ રીતે અલૌકિક લીલા થઈ. ત્રણ દિવસ અહીંયા મહાપ્રભુજી બિરાજમાન થયા.